બે ઈસમોને બનાવટી ચલણી નોટો સાથે પકડી પાડતી એલસીબી પોલીસ. ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રતાપસિંહ દ્વારા દયાલ કસબા ગામ તરફથી બે ઈસમોને ટુ વ્હીલર પર આવી રહ્યા છે બનાવટી ચલણી નોટોની બાતમીને મળી હતી. એના આધારે એલસીબીના પીઆઈ એમ ઝાલા સાહેબે તેમની ટીમ અગાઉ જ દયાળ કસબા વિસ્તારમાં મેસરી નદીના પુલના નાકાબંધી રાખી હતી. આ દરમિયાન બે ઈસમો બનાવટી ચલણી નોટો સાથે પકડાયેલ હતા. ઓપરેશન દરમિયાન આઠસો જેટલી પાંચસો દરની બનાવટી નોટ આરોપી પાસેથી પકડેલી છે અને તેમની પાસેથી મળી આવેલી છે. બે જે આરોપી છે તેનું મૂળ નામ મોહસિન સબીર સિંધા, મૂળ ગામ કાકાસાયા દાદાભાઈ ફળિયું, તાલુકો અસોટ, જિલ્લો ભરૂચ. હાલ તેઓ રહે છે કાંદલિયા આર્મીના હાઇટ, વડોદરા શહેર છે. બીજો આરોપી સોયબ અબ્દુલ સતાર પટેલ, રહે ધંતિયા પ્લોટ, અલી મસ્જિદ રોડ, ગોધરા. અને ત્રીજો આરોપી છે જે વોન્ટેડ છે, જેનું નામ ઇમરાન સબીર સિંધા, તે રહે કા ગામ કાકાસાયા દાદા ફળિયું, જિલ્લો ભરૂચ, કાંદલિયા રાસ રાશિ આર્મીના હાઇટ, વડોદરા શહેર. બીજા આરોપીને ભાઈ છે. આ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
અ, ગઈકાલ તારીખ ચોવીસ છના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા અ, ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર અ, આવી રહ્યા છે કે જેમની પાસે અ, બનાવટી ચલણી નોટો હોવાની અ, તેમને બાતમી હતી. આ આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અ, અગાઉથી અ, જે મેસરી નદીનો પુલ છે બ- દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઈસમોને અ, બનાવટી ચલણી નોટો સાથે અ, પકડેલા હતા. અ, આજે ઓપરેશન દરમિયાન ટોટલ આઠસો જેટલી પાંચસોના દરની બનાવટી ચલણી નોટો અ, આ આરોપીઓ બે બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. અ, આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, અ, વડોદરા શહેર ખાતે અ, રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ અ, શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા, રહે ધંતિયા અ, પ્લોટ, અ, અલી મસ્જિદ રોડ, અ, ગોધરા. અ, આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે અ, જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, અ, મૂળ રહે કાટાસાયણ દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે અ, તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ અ, વસવાટ કરે છે. અ, આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી અ, ગોધરા શહેર એ ડિવિઝન પો- પોલીસ સ્ટેશન ખાતે અ, બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ ચારસો નેવ્યાસી ખ, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં અ, આવેલો છે. હાલ આ તપાસ ચાલુ છે અને અ, ક્યાંથી મેળવી છે, કઈ રીતના અ, કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ અ, પોલીસ દ્વારા ચાલુ છે.